બાપુ, આપણા શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે ભગવાનને જે ભોગ ધરાવવામાં આવે છે એ ભોગને અમન્યા ભોગ કહેવામાં આવે છે. અમન્યા ભોગ એટલે શું? કે ભગવાનને જે ભોગ ધરાવવાનો હોય, જે ભોજન થાળ ધરાવવાનો હોય અને એમાં બનેલી સામગ્રી કોઈએ ચાટબોટ ના કરેલી હોય, કોઈએ ખાધેલી ન હોય, કોઈએ પીધેલી ન હોય અને એ સામગ્રીને, એ ભોગને, એ ભોજન થાળને અમન્યા ભોગ કહેવામાં આવે છે. અને એ ભગવાનને ધરાવેલો અમન્યા ભોગ જ્યારે ભગવાન સ્વીકારી લે છે, ભગવાન જ્યારે ગ્રહણ કરી લે છે અને એ ભોગ પ્રસાદી બની જાય છે અને એ પ્રસાદી દરેક ભક્તો ખાઈ શકે છે. પરંતુ ભક્તને ફક્ત પ્રસાદી ગ્રહણ કરવાનો અધિકાર છે, અમન્યા ભોગ ગ્રહણ કરવાનો અધિકાર નથી. અને આના ઉપર એક સુંદર મજાનો રામાયણનો પ્રસંગ છે અને આજે આપણે આ પ્રસંગ વિશે વાત કરવી છે. માતા કૈકેયીએ રાજા દશરથ પાસે બે વચન માંગ્યા અને એ વચનમાં અયોધ્યાની ગાદી ભગવાન શ્રીરામને બદલે એના પુત્ર ભરતને મળે એવું વચન માંગ્યું. અને બીજું વચન કે ભગવાન શ્રીરામને 14 વર્ષનો વનવાસ મળે. અને આ વચનને પાલન કરવા માટે ભગવાન શ્રીરામ પિતાની આજ્ઞાથી 14 વર્ષનો વનવાસ ગાળવા માટે માતા સીતાજી અને એમના નાનકડા ભાઈ લક્ષ્મણજી સાથે 14 વર્ષના વનવાસ જતા રહે છે. અને આ બાજુ ભગવાન શ્રીરામના વિયોગમાં રાજા દશરથનું મૃત્યુ થાય છે અને રાજા દશરથના અંતિમ સંસ્કાર ભરતજી કરે છે. અને રાજા દશરથના અંતિમ સંસ્કાર થઈ ગયા બાદ ગુરુ વશિષ્ઠજી ભરતજીને બોલાવી અને કહે છે કે તમારા પિતાજીએ આ અયોધ્યાની ગાદી તમને સોંપી છે અને ભગવાન શ્રીરામને 14 વર્ષનો વનવાસ આપ્યો છે. એટલે ભગવાન શ્રીરામ તો પિતાજીનું આજ્ઞાનું પાલન કરવા માટે વનવાસ જતા રહ્યા છે, તો હવે તમે પણ તમારા પિતાજીની આજ્ઞાનું પાલન કરો અને અયોધ્યાની ગાદી તમે ભોગવો. રાજા દશરથ હંમેશા કહેતા કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ બચન ન જાય. એટલે કે તમારા પિતાને એવું નિયમ હતું કે પ્રાણ જતા હોય તો ભલે જાય, પણ મુખમાંથી નીકળેલું વચન ન જવું જોઈએ. એને એમના પ્રાણ કરતા એમના વચનની કિંમત વધારે હતી. અને એટલે તમને કહું છું કે તમે તમારી પિતાજીનું આજ્ઞાનું પાલન કરવા માટે અયોધ્યાની ગાદી સંભાળો અને અયોધ્યાની ગાદી ઉપર બેસી અને તમે શાસન કરો અને પિતાજીની આજ્ઞાનું પાલન કરો. જે વ્યક્તિ અનુચિત ઉચિત વાતનો વિચાર કર્યા વિના પોતાના પિતાની આજ્ઞાનું પાલન કરે છે એ વ્યક્તિ અહીં સુખ અને યશ તો ભોગવે છે, પરંતુ મૃત્યુ બાદ એમના સ્વર્ગમાં નિવાસ થાય છે. અને એટલે તમને કહું છું કે તમે અયોધ્યાની ગાદી સ્વીકારી અને અયોધ્યા ઉપર રાજ કરો. અને જ્યારે ભગવાન શ્રીરામ 14 વર્ષ બાદ વનવાસમાંથી આવતા રહીએ અને એ બાદ તમે આ રાજગાદી ભગવાન શ્રીરામને સોંપી દેજો અને એમની સેવા કરજો. બધા મંત્રીઓ, માતા કૌશલ્યાજી અને અન્ય મહાનુભાવો પણ ભરતજીને આ વાત સમજાવે છે. બધાની વાત સાંભળી અને ભરતજી ગુરુ વશિષ્ઠજીને કહે છે કે ગુરુદેવ, તમે આ કેવી ધર્મ ભ્રષ્ટ કરવાની વાત કરો છો? હું અયોધ્યાની ગાદી ભોગવું અને જ્યારે ભગવાન શ્રીરામ 14 વર્ષનો વનવાસમાંથી પાછા આવે અને મારી ભોગવેલી ગાદી હું ભગવાન શ્રીરામને આપું, મારી હેઠી ગાદી હું ભગવાન શ્રીરામને આપું, એ સી રીતે બની શકે? હું તો ભગવાનનો દાસ છું, હું ભગવાનનો ચાકર છું, હું માતા સીતાજી અને ભગવાનની ચાકરી કરવામાં માનું છું. અને આ અયોધ્યાની ગાદીનો સાચા હકદાર તો ભગવાન શ્રીરામને છે, કારણ કે ભગવાનને હંમેશા અનન્યા ભોગ ચડે છે. કોઈએ જૂઠો કરેલો, કોઈએ ખાધેલો, કોઈએ પીધેલો કે કોઈએ ભોગવેલો ભોગ ભગવાનને નથી ચડતો. અને મારા ભગવાન તો શ્રીરામ છે અને મારી ભોગવેલી ગાદી હું શ્રીરામને સોંપું? ના, એ તો ક્યારેય નહીં બને. હું ક્યારેય પણ અયોધ્યાની ગાદી સ્વીકારીશ નહીં. આ ગાદીના સાચા અધિકાર તો ભગવાન શ્રીરામનો છે અને આ ગાદી મારે લાયક નથી. અને આટલું કહી અને ભરત ગુરુજીને વિનંતી કરે છે કે આ ગાદીના સાચા અધિકારી તો મારા ભગવાન છે, કારણ કે ભગવાનને અમન્યા ભોગ ચડે છે અને હું તો ભગવાન શ્રી રામનો ભક્ત છું અને ભક્તને અમન્યા ભોગનો અધિકાર નથી, ભક્તને ફક્ત ભગવાનના પ્રસાદનો અધિકાર છે. એટલે હું આ ગાદી નહીં ભોગવું, આ ગાદીનો અધિકાર ભગવાન શ્રી રામનો છે.
બાપુ, વિચાર કરો કે એ સમયના લોકોનો વિચાર કેટલો યોગ્ય હતો અને અત્યારના ભાઈઓમાં અને એ સમયના ભાઈઓમાં કેટલો જમીન આસમાનનો ફેર છે, કેટલો હાથી ઘોડાનો ફેર છે. એકબીજા માટે જતું કરવામાં આવે છે અને આ વિચારો જ આપણને મહાન બનાવે છે. આ ભગવાન શ્રીરામના અમન્યા ભોગનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.